જામનગર ભાજપના ઉમેદવાર પૂનમ માડમે નવાગામ ઘેડ ખાતે મતદાન કર્યું. વધુમાં વધુ લોકો મતદાન કરે તેવી તેઓએ અપીલ કરી. લોકો અડધી કલાકનો સમય કાઢી અને પોતાના પવિત્ર મતનું મતદાન કરે. રાષ્ટ્રને મજબૂત કરવા માટે દરેક લોકોએ મતદાન કરવું જોઈએ. સાંસદ પૂનમ માડમ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુચારુ વ્યવસ્થા કરવામાં આવી હતી. તમામ મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
જી, લોકશાહીના મહાપર્વમાં રાષ્ટ્રની આપણી લોકસભાની ચૂંટણી, એમાં મેં મારું નાગરિક તરીકેનું દાયિત્વ આજે મતદાન કરી અને મારી જે ફરજ છે એક નાગરિક તરીકે એ મેં ક્યાંક અહીંયા પૂરી કરી છે. ત્યારે હું આપના માધ્યમથી સર્વે નાગરિકોને અપીલ કરું છું કે આજે મતદાન અવશ્ય કરો. માત્ર અડધી કલાક તમે એક નાગરિક તરીકેનું તમારું દાયિત્વ નિભાવવા માટે ચોક્કસ કાઢો, કારણ કે આપણા સુધી આપણા અધિકારો પહોંચે, એક સુરક્ષિત સમરસ વાતાવરણ અને પ્રગતિના મંચો આપણને પ્રાપ્ત થાય એના માટે આજે આપ સૌ અડધી કલાક આપો એ ખૂબ જ જરૂરી છે. ખૂબ મોટી સંખ્યામાં બહાર આવો અને મતદાન કરો એવી હું આપ સૌને વિનંતી કરું છું. મજબૂત રાષ્ટ્ર નિર્માણમાં આપ સૌનું યોગદાન રહે. વિકસિત ભારતની આખી જે યાત્રા અત્યારે ચાલી રહી છે એમાં પણ એક નાગરિક તરીકે આપણી મજબૂતીથી ક્યાંક ફરજ મતદાનના માધ્યમથી અદા કરી એવી હું આપ સૌને અપીલ કરું છું. જી, મારા ફેમિલી સાથે આજે મારા મધર અને મારા ફેમિલીના અન્ય સભ્યો સાથે મેં મતદાન કર્યું છે. આપ સૌ પણ મોટી સંખ્યામાં આપના પરિવાર સાથે બહાર જઈ અને મતદાન કરો. હું તમામ જે આપણા પોલિંગ સ્ટેશન્સ છે એમાં ખૂબ સુચારુ વ્યવસ્થા ઇલેક્શન કમિશને કરેલી છે, ત્યારે હું તમામ નાગરિકોને અને તમામ પોલિંગ સ્ટેશનમાં જે કાર્યકર્તાઓ છે, બધા પક્ષોના કાર્યકર્તાઓ છે, હું એમને વિનંતી કરું છું કે કોઈ પણ નાગરિકને કોઈ પ્રશ્ન ના આવે, કોઈ તકલીફ ના પડે એ રીતે સુચારુ રીતે તમે બધા નાગરિકોને એમના મતાધિકારનો ઉપયોગ કરવા દેજો. એ તમામ નાગરિકનો એક અધિકાર છે. કોઈ પણ જાતનો ભય કોઈ પણ નાગરિકને ના લાગે, એક સરસ તંદુરસ્ત વાતાવરણમાં આખું આપણું હાલાર એક પરિવાર બની અને આ ચૂંટણીની એટલે આ લોકશાહીના મહાપર્વને સાથે મળીને ઉજવે એ પ્રકારની વ્યવસ્થા અને વાતાવરણ આપ સૌ સુનિશ્ચિત કરો એવી અપીલ કરું છું. પુનઃ નાગરિકોને વિનંતી કરું છું, ખૂબ મોટી સંખ્યામાં બહાર આવો અને આજે મતદાન ચોક્કસ કરો.